ગુજરાતમાં આપણે કેટલી બધી વસ્તુઓ ગેરકાયદેસર જોઈએ છે. ગુજરાતનું આપણે અમદાવાદ લઈ લઈએ, ગાંધીનગર લઈ લઈએ, મોરબી, જામનગર, રાજકોટ, ગાંધીનગર, mehsana, કડી, પાટણ, ઊંઝા, આ બધા જ જે આના સિવાય પણ ઘણા બધા એવા શહેરો છે કે જ્યાં આપણે એવું જોયું છે કે બિનકાયદેસર, ગેરકાયદેસર, પરવાનગી વગરની વસ્તુઓ મસ્ત મોટું બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું છે. સવાલો પૂછવામાં આવે ત્યારે અધિકારીઓ ભાગે, જવાબ ન આપે. મહેસાણામાં આજે એવા સમાચાર સામે આવ્યા કે જ્યાં મસ્ત મોટી આખી બિલ્ડિંગ ઊભી કરી દેવામાં આવી છે, પરંતુ એનો કોઈ આધાર પુરાવો જ નથી, એનું કોઈ ધણી જ નથી. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે આપણે આપણા ગુજરાતમાં શું નથી જોયું? નકલી ડીવાયએસપી જોઈ લીધા, નકલી આખી કોર્ટ જોઈ લીધી, નકલી એવા ઘરો જોઈ લીધા કે જેમાં લાઇટ બિલ નથી આવતું પરંતુ ઘર વેરો ભરાય છે, એવી જગ્યાઓ પણ આપણે જોઈ લીધી. એટલે હવે આપણે ગુજરાતમાં શું જોવાનું બાકી છે એના પર ચર્ચા કરવાની. મહેસાણામાં એક એવી વસ્તુ સામે આવી, એક એવા સમાચાર સામે આવ્યા જે જોઈને એવું પણ થયું કે આખી બિલ્ડિંગ, મસ્ત મોટી બિલ્ડિંગ એ કેવી રીતે ઊભી કરી દેવામાં આવી જ્યારે એનો કોઈ ધણી જ નથી. પૂછવામાં આવે છે ત્યારે એમ કહે છે કે આગળના જે લોકો હતા એમના દ્વારા પરમિશન આપી હતી. હવે શું છે આખો કિસ્સો એ તમને જણાવવો છે. મહેસાણામાં બંધ આંખે થતા વહીવટનો એક પુરાવો સામે આવ્યો છે. કેવી રીતે બંધ આંખે થઈ રહ્યું છે આખો વહીવટ એ પણ તમને જણાવું. મહેસાણામાં જિલ્લા પંચાયતની મંજૂરી વગર આખું માર્કેટ બનાવી દેવામાં આવ્યું છે. તમે સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં આખી બિલ્ડિંગ જે ઊભી કરવામાં આવી છે, પાછું એના ઉપર તો લખ્યું છે કે જિલ્લા પંચાયત સેન્ટર, આખું એવું લખવામાં પણ આવ્યું છે, તમે ઉપર જોઈ શકો છો. છતાં પણ એની પરમિશન વગર આખું માર્કેટ બનાવી દેવામાં આવ્યું. ગજબ કહેવાય, આ વિચારવા જેવી વસ્તુ છે. વિકાસ કમિશનરની પરવાનગી વગર આખું માર્કેટ ઊભું કરી દેવામાં આવ્યું છે. હવે ઊભું કરી દેવામાં આવ્યું એટલે કોઈકે ભાડે લીધી હશે, કોઈકે પોતાની માલિકીની એ દુકાન હશે, આ બધું જ લઈ જવામાં આવ્યું. હવે ત્યાં તકલીફ થાય છે કે ભાડા કરાર થતો નથી. ભાડા કરાર કેમ નથી થતો? કારણ કે પીપીપી ધોરણે બનેલા માર્કેટમાં મંજૂરી ન હોવાથી ભાડા કરાર થતો નથી. એટલે જે ભાડા પર લીધેલી હોય એ પાછા લોકો પણ ત્રાહિમામ પોકારે, ભાડા કરાર તો કરાઈને આપો, ન કરે નારાયણને ભવિષ્યમાં કઈ ઇન્ક્વાયરી આવે, કોઈ આવે પૂછવા તો અમારે શું જવાબ આપવાનો? પરંતુ પીપીપી ધોરણના અનુસાર થયેલું છે બાંધકામ, એટલે ભાડા કરાર થતો નથી. વર્ષ 2022થી બિલ્ડરે દુકાનો વેચી દીધી, કામ જે છે તે પણ ચાલુ થઈ ગયું. એટલે ઘણા બધા એડવોકેટ છે, નીચે દુકાનો છે, દવાઓની દુકાન છે, કોઈકે વળી ક્લિનિક બનાવી દીધું છે, એડવોકેટ્સના ત્યાં ઓફિસ છે, એટલે લોકોએ લઈ લીધી, એમનું કામ ધંધો છે એ પણ શરૂ કરી દીધો. અને પછી હવે પાછળથી લોકોને ખબર પડે છે કે ભાડા કરાર તો થતો જ નથી, એટલે લોકો પણ હલવાયા છે. 3 વર્ષથી દુકાનો ચાલતી હોવા છતાં પંચાયતને હજી સુધી ભાડું મળ્યું નથી. એટલે કે જિલ્લા પંચાયત દ્વારા જ ઊભી કરવામાં આવેલી આખી જે આખું સેન્ટર છે એનો જ ફાયદો જિલ્લા પંચાયત ઉઠાવી નથી શકતી. એટલે કે છે ખરા, એમની હદ વિસ્તારમાં આવે છે ખરા, પરંતુ એમને તો કોઈ લાભ લાહો મળતો જ નથી. બાંધકામ સમિતિ ચેરમેન સાથે પણ આપણે જે ચર્ચા છે તે કરવાની કોશિશ કરીશું. બાંધકામ સમિતિના જે ચેરમેન છે એને આપણે વાત કરીએ કે ભાઈ શું થઈ રહ્યું છે, જોઈએ છે કેવો પ્રતિસાદ એમનો આવે છે. આપણે એમને એક વખત ફોન કરવાની કોશિશ કરીએ છીએ. બાંધકામ સમિતિના ચેરમેન છે મયુરભાઈ પટેલ. જી, તો જે પ્રમાણે મહેસાણામાં બંધ આંખે થતા વહીવટનો જે પુરાવો છે તે સામે આવ્યો છે, તે વિષય પર ચર્ચા કરવી છે અને આ વિષય પર ચર્ચા કરવા માટે બાંધકામ સમિતિના ચેરમેન મયુરભાઈ પટેલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. મયુરભાઈ, મહેસાણા જિલ્લા પંચાયતની મંજૂરી વગર આખું માર્કેટ ઊભું કરી દેવામાં આવ્યું છે, શું કહેવું આપનું?
હા, એ વિષય ધ્યાન પર આવ્યો હતો, પણ આ વિષય બેન 5-6 વર્ષ પહેલાનો છે, એટલે અગાઉની જે બોડી હતી એ વખતે આ કોમ્પ્લેક્સ બનેલું છે, એટલે બીજી વધારાની માહિતી મને ખબર નથી એની.
જી, એટલે આપની ધ્યાન પર આવ્યું ત્યારે આપ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
હા, ચોક્કસપણે બેન, અમારા ધ્યાન પર જ્યારે પણ આ વિષય આવ્યો એટલે આને જે વહીવટી મંજૂરી જે લેવાની થાય છે એના માટેના અમે કાગળ કરી અને સરકારશ્રીમાં ફાઇલ મોકલી આપેલી છે.
જી જી, અમરભાઈ, બીજો એક સવાલ છે કે 3 વર્ષથી દુકાનો ચાલતી હોવા છતાંય પંચાયતને ભાડું નથી મળ્યું, તો પંચાયતે એક વખત રિસ્ક લઈને પૂછવાની કોશિશ ન કરી કે ભાઈ એમ તમારું જ નામ લખવામાં આવ્યું છે ઉપર કે જિલ્લા પંચાયત સેન્ટરનું આખી શોપિંગ છે, તો પછી ભાડું નથી મળતું 3 વર્ષે, તો કેમ તપાસ કરવામાં ન આવી ત્યાં આગળ?
બેન, આ પ્રશ્ન ઘણા સમયથી હતો. આમાં જે પણ આની પૂર્તતા કરવા માટે જે પણ કાગળ ભેગા કરવાના હતા એ કરીને સંપૂર્ણપણે આની મંજૂરી મળે અને જિલ્લા પંચાયતની આવક ફરીથી ચાલુ થાય એ માટેનો પ્રયત્ન કરેલો છે.
જી જી
હાલ પણ ફાઇલ આપણા સરકારશ્રીમાં પડેલી છે. જરૂરી કોઈ પણ માહિતી હોય તો અમારા અધિકારી શ્રી એમને પહોંચતી કરે છે બેન.
બિલકુલ બિલકુલ. મયુરભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે બાંધકામ સમિતિના ચેરમેન મયુરભાઈ પટેલ દ્વારા વાત કરવામાં આવી કે એમના આગળનું જે ટર્મ હતું, એટલે એમના આગળ જે નોકરી કરીને ત્યાંથી ગયા એ લોકો દ્વારા કરવામાં આવેલું આ કારસ્તાન છે, એટલે એમને હાલ ખબર નથી કે ભાઈ શું થઈ રહ્યું છે, પરંતુ એમને ઉપરી અધિકારીઓને આ બધું જે છે, આખા કાગળો છે અને જે આખી ફાઇલો છે તે મોકલી આપી છે. તપાસના આદેશ પણ એમના દ્વારા કહેવું છે કે ભાઈ ચકાસણી કરવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે ભાઈ આના પર કોઈ સચોટ પગલાં લેવાય છે કે પછી મલ મસ્ત થઈને જેટલા પણ દુકાનદારો છે એ ભાડા કરાર વગર જ પોતાની દુકાનો ચલાવે છે. મહેસાણામાં જોવાનું રહેશે ને આના પછી જિલ્લા પંચાયત કોઈ એક્શન લે છે કે કેમ તે પણ આવનાર સમય બતાવશે.